આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના ડેડિયાપાડા તાલુકા કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે, જેને લઈને હાલ ડેડિયાપાડા પોલીસ છે તે ચૈતર વસાવાને સાથે રાખીને એક એક જે પુરાવા છે સમગ્ર કેસને લાગતા તે એકત્ર કરવાના પ્રયાસો કરી રહી છે. ચૈતર વસાવાને સાથે રાખી આજે ડેડિયાપાડા પોલીસ સૌપ્રથમ તેમના ઘરે ગઈ હતી. ત્યારબાદ બોગજ ગામમાં જે જમીન ઉપર વિવાદ થયો હતો તે જમીનને પણ ઘટના રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જોકે આને લઈને ઘટના રિકન્સ્ટ્રક્શન દરમિયાન પોલીસે શું પૂછપરછ કરી છે અને શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા ચાળીસ દિવસથી ભૂગર્ભમાં હતા. ત્યારબાદ તેઓ ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે સરેન્ડર થયા હતા, જે બાદ ડેડિયાપાડા પોલીસે તેમની કસ્ટડી મેળવી હતી. જો કે ચૈતર વસાવાને ગઈકાલે ડેડિયાપાડા તાલુકા કોર્ટમાં હાજર કરવામાં આવ્યા હતા અને પોલીસે ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. તેની સામે ડેડિયાપાડા તાલુકા કોર્ટે માત્ર ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ બાબતને લઈને હવે આ કેસમાં જ્યારે વન વિભાગના જે કર્મચારીઓએ ફરિયાદ નોંધાવી છે કે ચૈતર વસાવાએ હવામાં ફાયરિંગ કર્યું હતું, માર માર્યો હતો, તે સમગ્ર કેસને લઈને આ કેસમાં જોડાયેલી એક એક કડીઓ છે, પુરાવાઓ છે, તેને આધારભૂત પુરાવા તરીકે રજૂ કરવા માટે પોલીસ છે હવે તે તલસ્પર્શી તપાસ કરતી જોવા મળી રહી છે. આજે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને ડેડિયાપાડા પોલીસ છે સૌપ્રથમ તેમના ઘરે લઈ ગઈ હતી અને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારબાદ જે બોગજ ગામ ખાતે આવેલી જગ્યા છે જ્યાં ખેડૂતના ઊભા પાક કપાસનું જે કાપી નાખવામાં આવ્યું હતું તે સમગ્ર મામલે પણ પૂછપરછ કરવામાં આવી હતી, જેમાં વન વિભાગના કર્મચારીઓ દ્વારા ચૈતર વસાવા સામે આક્ષેપ કરવામાં આવ્યા હતા કે ચૈતર વસાવાએ હવામાં ફાયરિંગ કર્યું છે, પરંતુ જે બંદૂક જોડે ફાયરિંગ કર્યું છે તે બંદૂક હજી સુધી પોલીસના હાથમાં આવી નથી. તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા છે. તેને લઈને ધ્યાનમાં જ રાખીને આ તમામ બાબતો જે છે તેની તલસ્પર્શી તપાસ એટલા માટે કરવામાં આવી રહી છે કેમ કે જે પુરાવાઓ બંદૂકના છે તે અત્યાર સુધી કેમ પોલીસને નથી મળી રહ્યા તે પણ એક પ્રશ્ન ઉઠી રહ્યો છે. ત્યારે આગામી અઢાર ડિસેમ્બરના રોજ એટલે કે ત્રણ દિવસના રિમાન્ડ બાદ પોલીસ છે તે ડેડિયાપાડા તાલુકા કોર્ટમાં જે ચાર્જશીટ છે તે ચૈતર વસાવા વિરુદ્ધ દાખલ કરશે, પરંતુ આના માટે જ હવે ડેડિયાપાડા પોલીસ માટે એક એક જે એવિડન્સ છે તે ખૂબ જ મહત્ત્વના આ કેસને લઈને માનવામાં આવી રહ્યા છે. ડેડિયાપાડા પોલીસ પણ આ કેસમાં કોઈ પણ પ્રકારની કચાશ રાખવા માંગતી નથી. ગઈકાલે તેમણે જે એક શબ્દ પ્રયોગ પોતાની એફઆઈઆરમાં કર્યો હતો કે ચૈતર વસાવા ઢોંગી છે, તેને લઈને પણ વિવાદ શરૂ થયો હતો. પરંતુ આજે જે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે અને વન વિભાગના જે કર્મચારીઓ છે જે પોતે ભોગ બન્યા છે તેમના દ્વારા જે નિવેદન નોંધવામાં આવ્યું છે તેને લઈને હવે આગામી અઢાર ડિસેમ્બરના રોજ પોલીસ છે પોતાના તરફથી મજબૂતમાં મજબૂત પુરાવા છે તે કોર્ટ સમક્ષ મૂકવાના પ્રયાસો કરશે. હવે જોવાનું એ રહ્યું કે અઢાર ડિસેમ્બરે ચૈતર વસાવા વિરુદ્ધ કયા પ્રકારના પુરાવાઓ છે તે કોર્ટમાં મુકાય છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.